નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
ગાંધીનગરના જય મહેતાની રાઇફલ શૂટિંગ ક્ષેત્રમાં વિશિષ્ટ સિદ્ધિ. તાજેતરમાં પંજાબ સ્ટેટ રાઇફલ એસોસિએશન અને The National Rifle Association of India દ્વારા પટિયાલા ખાતે છ જાન્યુઆરી બે હજાર ચોવીસથી નવ જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધી એનઆરએઆઈ શોટગન રેફરી કોર્સ યોજાયો હતો, જેમાં દેશભરના માત્ર વીસ રેફરીનું ચયન થયું હતું. આ કોર્સમાં ગાંધીનગરના રિનાઉન્ડ શૂટર અને જજ એવા જય મહેતાનું પણ ચયન થયું હતું, જેમાં તેઓએ કોર્સની તમામ પરીક્ષામાં ઉચ્ચ માર્ક્સ સાથે કોર્સ પાસ કરીને ગુજરાતના સૌથી નાની વયના શોટગન રેફરી તરીકે નામના પ્રાપ્ત કરી છે. આ અગાઉ જય મહેતા સૌથી નાની વયના રાઇફલ તથા પિસ્તોલ ઇવેન્ટના આંતરરાષ્ટ્રીય જજ એન્ડ જ્યુરી તથા પ્રી નેશનલ લેવલની પ્રતિયોગિતાના ચીફ રેન્જ ઓફિસર તરીકે સેવા આપી ચૂક્યા છે. આ સિદ્ધિ પ્રાપ્ત કર્યા બાદ જય મહેતા રાઇફલ, પિસ્તોલ અને શોટગન એમ રાઇફલ શૂટિંગની તમામ ઇવેન્ટના ગુજરાતના સૌથી નાની વયના જ્યુરી બન્યા છે. આ સિદ્ધિ પ્રાપ્ત કરવા બદલ ગુજરાત સ્ટેટ રાઇફલ શૂટિંગ એસોસિએશનના જનરલ સેક્રેટરી શ્રી મનીષભાઈ પટેલ તથા ગાંધીનગર જિલ્લા રાઇફલ એસોસિએશનના પ્રેસિડેન્ટ શ્રી મહેશભાઈ સોલંકી, હિતેન્દ્રસિંહ રાઠોડ, ગજેન્દ્રસિંહ બારડ અને નટુભાઈ લાડાણી સહિતના હોદ્દેદારોએ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા છે. કડી સર્વ વિદ્યાલય સંચાલિત મહાત્મા ગાંધી વિદ્યા મંદિર, સેક્ટર સોળની શાળાના બાળકો માટે સૌરાષ્ટ્ર પ્રવાસનું આયોજન તારીખ ઓગણીસ જાન્યુઆરી બે હજાર ચોવીસથી વીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ દરમિયાન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકો જોડાયા હતા. આ પ્રવાસમાં વિદ્યાર્થીઓએ સૌરાષ્ટ્રના ધાર્મિક સ્થળો જેવા કે દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને સોમનાથ મહાદેવ, પ્રભાસ પાટણ જેવા સ્થળો નિહાળ્યા હતા. શાળાના નવનિયુક્ત આચાર્ય શ્રી મેહુલકુમાર પટેલે કડી સર્વ વિદ્યાલય કેળવણી મંડળ, વિદ્યાર્થીઓ અને સમગ્ર સ્ટાફનો આભાર વ્યક્ત કર્યો હતો. ગાંધીનગર સ્થિત મોટા ચિલોડા ખાતે એએફવી રેસિડેન્સી ખાતે તારીખ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે અયોધ્યામાં શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત અખંડ રામધૂન, હવન પૂજા, ભૂમિપૂજન, આરતી, અખંડ જ્યોતિ, સુંદરકાંડ, ગણેશ વંદના, ભજન સંધ્યા, રામલલ્લાની ઝાંખી અને એકસો આઠ દીવડાની મહાઆરતી કરવામાં આવી હતી. આ પ્રસંગે સોસાયટીઓના રહીશોએ ભક્તિભાવથી શ્રી રામની સ્તુતિ કરી હતી.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.